સમાચારમાં આગળ વધીએ તો બનાસકાંઠા વડગામમાં પડેલ ધોધમાર વરસાદને લઈ છાપી વિસ્તાર જળબંબાકાર થઈ ગયો છે. છાપી વીરમા નગરમાં વરસાદના કારણે 3 કાચા મકાનો ધરાશાયી થઈ ગયા છે. તો છાપી નીચાણવાળા વિસ્તારમાં ઘૂંટણસમા પાણી ભરાતા સ્થાનિક લોકો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. લોકોના ઘરોમાં પાણી ઘૂસી જતા ઘરવખરીને મોટું નુકસાન પણ પહોંચ્યું છે.
પાણી કોરે મોરે ભરાઈ ગયું, છોકરા લઈને નીકળવાની મુશ્કેલ થઈ ગયું. તો આ ગરમ પાણી પી ગયું અચુબાનું, તો બધું ઘરના કોરે મોરે નીકળો જ કેવી રીતના.
કેવી નુકસાન કેટલું છે?
નુકસાન તો ખૂબ કરી રહ્યો, પણ કહેવા જરૂર કેટલું બધું નુકસાન થયું જોવો તો ખબર પડે.
અતિશય વરસાદ પડવાથી અમારા ઘરમાં પાણી ભરાઈ ગયું છે. એનું બહુ મોટું નુકસાન થયું છે. ઘઉં, બાજરી, ખાવાનું પણ રહ્યું નથી. બધું તો રાશન પાણી બી બગડી ગયું છે. પણ ગામના સરપંચ હજુ સુધી કોઈ જોવા માટે આવ્યા નથી ને અમારે બહુ ખાવા પીવાની બહુ તકલીફ પડે છે. નાના છોકરાને અમારે તો જવું? અત્યારે વરસાદનું પાણી ખૂબ ભરાઈ ગયું છે.
અમદાવાદથી આબુ રોડ જનારા લોકો માટે ખાસ સમાચાર. બનાસકાંઠાના વડગામમાં ધોધમાર વરસાદ વરસતા છાપી હાઈવે ઉપર પાણી ભરાઈ ગયા છે. અમદાવાદ પાલનપુર હાઈવે ઉપર મોટા પ્રમાણમાં પાણી ભરાઈ જતા વાહન ચાલકો અટવાઈ ગયા છે. પાલનપુર અમદાવાદ સ્ટેટ હાઈવે પર 10 કિલોમીટર સુધી ટ્રાફિક જામ છે. સવારથી ટ્રાફિક જામ રહેતા છાપીના યુવાનોએ શરૂ કરી છે સેવા. વાહનોમાં ફસાયેલા લોકોને યુવાનો આપી રહ્યા છે પાણી. રાત્રે 2 વાગ્યાથી એસટી બસ અને વાહનો છાપી નજીક ટ્રાફિકમાં ફસાયા છે. છાપી હાઈવે પર કેડસમાં પાણી ભરાઈ જતા હાઈવે બંધ થયો છે. સવારથી ટ્રાફિક જામ રહેતા લોકો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. ધોધમાર વરસાદથી અમદાવાદ પાણી પાણી થઈ ગયું છે. જશોદાનગર વિસ્તારમાં જળબંબાકાર જોવા મળી રહ્યો છે. પાણી ભરાતા સ્થાનિકો રોષે ભરાઈ ગયા છે. તંત્ર સામે લોકોએ આક્રોશ ઠાલવ્યો છે.
લોકોના ટેક્સના પૈસા પાણીમાં ગયા છે અને તમે જો કચરાની તો ઢગલે ઢગલો છે. હવે આમાં કોઈ પણ રોગચાળો ફાટી નીકળે કે લોકોને નુકસાન જાય તો એમાં જવાબદાર કોણ? અત્યારે હાલની ચાલતી સરકાર લોકોને ફક્ત ને ફક્તમાં કાગળ ઉપર સફાઈનું કામ કરતા હોય છે, કાગળ ઉપર ડેમેજ લાઇનનું કામ કરતા હોય છે. અત્યારે હાલ કોઈને પણ તમે પૂછો કે અહીંયા દુકાનોમાં લોકોના દુકાનના સામાન પલળી ગયો છે, ઘરમાં ઘર વખરી પલળી ગઈ છે.
અમદાવાદનો હાટકેશ્વર વિસ્તાર પણ જળબંબાકાર થયો છે. બીમાર બાળકોને હોસ્પિટલ લઈ જવા પાણીમાંથી પસાર થવું પડ્યું છે. માતા પિતાએ News18 સમક્ષ વેદના ઠાલવી છે. હાટકેશ્વર વિસ્તારમાં પાણી ભરાયા બાદ મહામુસીબત જોવા મળી રહી છે.
અમદાવાદનો હાટકેશ્વર વિસ્તાર બેટમાં ફેરવાઈ ગયો છે. લોકો પોતાની જીવન જરૂરિયાતની વસ્તુઓ અને બાળકો સાથે આ પાણીમાંથી ચાલીને જવા માટે મજબૂર બન્યા છે. આપ ક્યાં જવા નીકળ્યા છો ભાઈ?
એલજી.
LG अस्पताल जाना है आपको?
LG. हाँ, जाके आ रहे वापस।
अच्छा, वापस आ रहे हैं। अच्छा, परिस्थिति क्या है, पानी कैसे भरा?
बहुत पानी भरा है।
अच्छा, बाई व्हीकल गए थे या कैसे गए थे? ऑटो में गए थे,
गाड़ी लेके आए थे, जा नहीं पाए तो गाड़ी रख के रिक्शा से गए अभी।
रिक्शा से गए?
खोखरा तक तो पैदल गए, वहां से फिर रिक्शा करके गए।
अच्छा, परिस्थिति क्या थी? बच्चा बीमार था,
बीमार है इसलिए लेके गए थे।
लेके गए थे अस्पताल में।
हाँ, एलजी।
તો આ પ્રકારે બાળક બીમાર છે અને પાણીમાંથી ચાલીને તમને જવું પડી રહ્યું છે. આ પરિસ્થિતિ આપ મારી પાછળ જુઓ તો અહીં પણ લોકો ચાલીને આવવા માટે મજબૂર બન્યા છે. ઘણા બધા લોકોના હાથમાં જીવન જરૂરિયાતની વસ્તુઓ છે, તેઓ લઈને અહીંથી પસાર થઈ રહ્યા છે. તો ઘણા બધા લોકો છે તેઓ અહીં પાણીમાંથી પસાર થવા માટે મજબૂર એ માટે બન્યા છે કારણ કે તેમના વાહનો આગળ બંધ થઈ ગયા છે અને તેને કારણે તમામ લોકો પોતાના વાહનો મૂકીને આ પાણીમાંથી ચાલી રહ્યા છે. આપ જુઓ તો પાણી એટલું બધું ભરાયેલું છે, હાટકેશ્વર વિસ્તાર આખે આખો બેટમાં ભરાઈ ગયો છે. બેન, શું કહેશો, ક્યાંથી આવ્યા છો તમે?
हम गामड़े से आते हैं।
ગામડાથી આવ્યા છો?
हाँ,
અચ્છા, શું થયું ત્યાં આગળ?
તો રિક્ષાવાળા ઉતારી દીધા પાણી દેખીને.
પાણી જોઈને ઉતારી દીધા.
હા, હાટકેશ્વર, લાલ બંગલા, નહેરુનગર.
ક્યાં જવા નીકળ્યા છો? એટલે આગળ જવા માટે નીકળ્યા?
હા, આગળ નહીં, આ જવું હાટકેશ્વર ડેપો ટર્મિનલ.
ત્યાં જવું? હા, એટલે કોઈ રહે છે?
છોકરા મારા બે.
અને ત્યાંથી અહીંયા બહાર ગામડેથી આવ્યા છો?
બહાર ગામડે,
અચ્છા, કયા ગામથી આવ્યા છો?
જોટાણા જોડે, મહેસાણા તાલુકો.
તમારે ત્યાં ગામમાં આટલું પાણી ભરાય કે શહેરમાં ભરાય?
હા, શહેરમાં નહીં ભરાય, અમારા ગામમાં ના ભરાય, શહેરમાં જ ભરાય.
ગામમાં ના ભરાય, શહેરમાં જ ભરાય. ગામમાં ભરાય ના ભરાય પાણી, પરંતુ શહેરમાં પાણી ભરાય, આ વાત કાકાએ કહી દીધી. અને આમ જુઓ તો અત્યારે પરિસ્થિતિ એવી છે કે દરેક વાહનો છે તે અહીં બંધ થઈ જાય છે. માંડ માંડ લોકો રેસ આપીને વાહનો અહીંથી પાણીમાંથી પસાર કરી રહ્યા છે. ટુ વ્હીલર હોય તો બંધ થઈ જાય છે, પરંતુ ફોર વ્હીલર અને રિક્ષા ચાલકો છે, જો પાણીનું જોર એટલું બધું છે કે અહીંથી પસાર થવું મુશ્કેલ બની રહ્યું છે. હાટકેશ્વર વિસ્તાર આખે આખો બેટમાં ફરવાઈ ગયો છે. ચારે તરફ માત્ર ને માત્ર પાણી છે અને તેને કારણે લોકો છે તે પરેશાન થતા જોવા મળી રહ્યા છે. કેમેરામેન પ્રકાશ દેસાઈ સાથે દીપિકા ખુમાણ, News18 Gujarati, Ahmedabad.
લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મધ્યપ્રદેશના બે ડેમો ઓવરફ્લો થયા છે, તો ઇન્દિરા સાગર અને ઓમકારેશ્વર ડેમ ઓવરફ્લો થયા છે. ઇન્દિરા સાગર ડેમના 10 દરવાજા ખોલવામાં આવ્યા છે. ઓમકારેશ્વરના 9 દરવાજા ખોલવામાં આવ્યા છે. ઇન્દિરા સાગરમાંથી 1,21,100 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે, તો ઓમકારેશ્વર ડેમમાંથી 1,22,850 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. સંવાદદાતા દીપક અમારી સાથે જોડાઈ ગયા છે. દીપક, આ વરસાદને લઈને સૌથી મોટા સમાચાર છે જે મધ્યપ્રદેશના બે ડેમો છે તે ઓવરફ્લો થયા છે, શું અપડેટ તેને લઈને?
હા, બિલકુલ. ખાસ વાત કરીએ તો જે હાલ જે મધ્યપ્રદેશમાં સારા વરસાદને લઈ જે મધ્યપ્રદેશના બે ડેમો ઓવરફ્લો થયા છે. એક એ ડેમ છે જે ઇન્દિરા સાગર અને બીજો ઓમકારેશ્વર છે. ઇન્દિરા સાગરના 10 દરવાજા ખોલી અને લગભગ 1,21,100 જેટલું ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે અને ઓમકારેશ્વરમાંથી 1,22,850 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. કહી શકાય કે જે આ સીધું પાણી છે 12 કલાકમાં નર્મદા ડેમ એટલે કે સરદાર સરોવર નર્મદા ડેમમાં નવા નીરની આવક થશે. નર્મદા ડેમની સપાટી હાલ વાત કરીએ તો 124.60 મીટર હાલ પહોંચી છે. એટલે 12 કલાક મોટી માત્રામાં જે પાણી નર્મદા ડેમમાં આવશે ત્યારે નર્મદા ડેમની સપાટીમાં ઉત્તર ઉત્તર વધારો થશે અને સીધો ફાયદો ગુજરાતને થશે. હાલ નર્મદા ડેમ ખાસ વાત કરીએ તો 138.68 મીટરની મહત્તમ સપાટી છે. ત્યારે જે મધ્યપ્રદેશમાં સારા વરસાદને લઈ બે ડેમ ઓવરફ્લો થયા છે, જેનું પાણી હવે નર્મદા ડેમમાં 12 કલાકમાં આવતા નર્મદા ડેમની સપાટીમાં વધારો થશે એ વાત ચોક્કસ છે. જી.
જી દીપક, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. મહેસાણાના ખેરાલુ તાલુકામાં નદી નાળા છલકાઈ ઉઠ્યા છે. અનેક નાળાઓમાં પૂરજોશમાં પાણી જોવા મળી રહ્યું છે. નાળાઓ પાણીમાં ગરકાવ થઈ ગયા છે, તો અરઠી ગામ નજીક રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે. બેઠા ડીપ પુલ ઉપર પાણી ફરી વળ્યા ત્યારે ધસમસતા પાણીમાંથી પસાર થવા લોકો મજબૂર બન્યા છે. મહેસાણામાં ધોધમાર વરસાદ ખાબકી રહ્યો છે, ત્યારે ખેરાલુ તાલુકામાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. તાલુકાના ગ્રામ્ય પંથકમાં સવારથી વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. ખેરાલુના અરઠી ગામમાં ખાબક્યો છે ધોધમાર વરસાદ, ત્યારે ગામના રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા છે. મહેસાણાના ખેરાલુમાં ભારે વરસાદના કારણે અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. ખેરાલુ રેલવે અંડરપાસમાં પાણી ભરાઈ જતા કાર ફસાઈ ગઈ હતી, તો રેલવે અંડરપાસમાં કાર ફસાતા સ્થાનિકો મદદ માટે દોડી આવ્યા હતા. કાર ચાલક અને મુસાફરોને પણ બહાર નીકાળવામાં આવ્યા હતા. મહેસાણાના ખેરાલુમાં વરસાદી માહોલ જામ્યો છે. ખેરાલુના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદનું આગમન થયું છે. વિઠોડા, બળાદ, સંતોકપુરા, હિરવાણી સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ નોંધાયો છે. ભારે વરસાદથી રસ્તા પર પાણી વહેતા થયા છે. મોડી રાત્રે ધોધમાર વરસાદ ખાબક્યો છે. મહેસાણામાં વરસાદી પાણીના પ્રવાહમાં કાર તણાઈ હોવાની ઘટના બની છે. ખેરાલુ તાલુકાના લાલાવાડા નજીકની આ ઘટના સામે આવી છે. ચિમનાબાઈ ચોકડીથી લાલાવાડા વચ્ચે પાણીના પ્રવાહમાં કાર તણાઈ ગઈ હતી, તો લાલાવાડા નજીક કોઝવેમાં કાર તણાઈ કાર ચાલકનો સ્થાનિક લોકોએ મહામુસીબતે બહાર કાઢ્યો હતો અને આ બાદ બચાવ કર્યો હતો. તો હાલમાં કોઝવે પર પાણીનો પ્રવાહ 2 ફૂટ જેટલો છે. લાલાવાડા, ચોટિયા જેવા ગામોનો રસ્તો બંધ થયો છે. પાણી ભરાતા વાહન ચાલકો અટવાયા છે અને ઘટનાસ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા છે.
મહેસાણાના સતલાસણાના ધરોઈથી હડોલ જતા રોડ પર ડીપમાં ટ્રેક્ટર તણાયું હોવાની ઘટના બની. અચાનક ડીપમાં પાણી આવી જતા ટ્રેક્ટર તણાયું. તો ટ્રેક્ટર ચાલક ધરોઈથી હડોલ તરફ જઈ રહ્યો હતો અને ટ્રેક્ટર ચાલકે ટ્રેક્ટર મૂકી નીચે ઉતરી જતા ટ્રેક્ટર ચાલકનો આબાદ બચાવ થયો છે. વરસાદી કહેરમાં 3 સ્થળોએ વાહનો ફસાવવાના બનાવો બન્યા. મહેસાણાના અલગ અલગ 3 સ્થળોએ વાહનો ફસાવાના બનાવો બન્યા. તો ખેરાલુ રેલવે અંડરપાસમાં પાણી ભરાઈ જતા કાર ફસાઈ ગઈ, જે બાદ કાર ચાલક અને મુસાફરોને બહાર નીકાળવામાં આવ્યા. તો ખેરાલુ તાલુકાના લાલાવાડા નજીક ચિમનાબાઈ ચોકડીથી લાલાવાડા વચ્ચે પાણીના પ્રવાહમાં કાર તણાઈ ગઈ. તો સતલાસણાના ધરાઈથી હડોલ જતા રોડ પર ડીપમાં ટ્રેક્ટર તણાયું. અચાનક ડીપમાં પાણી આવી જતા ટ્રેક્ટર તણાયું હતું અને ટ્રેક્ટર ચાલક ધરોઈથી હડોલ તરફ જઈ રહ્યો હતો, ત્યારે ટ્રેક્ટર ચાલક ટ્રેક્ટર મૂકી નીચે ઉતરી જતા ટ્રેક્ટર ચાલકનો આબાદ બચાવ થયો હતો. મહેસાણાના વિસનગરમાં દુકાનોમાં પાણી ઘૂસી ગયા. દુકાનોમાંથી પાણી નીકાળવા માટે વેપારીઓ મજબૂર બન્યા છે. તો વિસનગરમાં ખેતીવાડી ઉત્પન્ન બજાર રોડ બેટમાં ફેરવાઈ ગયો છે. એપીએમસીની બહાર આવેલી દુકાનોમાં પાણી ઘૂસી ગયા છે. તો 4 ઇંચ કરતા વધુ વરસાદ થતા વિસનગર પાણી પાણી થઈ ગયું છે.
વિસનગરમાં 4 ઇંચ કરતા વધુ વરસાદ વરસતા વિસનગરના અનેક નીચાણવાળા વિસ્તારો પાણી પાણી થયા છે. તો અનેક દુકાનમાં પાણી ભરાવાની સમસ્યા પણ જોવા મળી રહી છે. આપણે વિસનગર એપીએમસીની બાજુમાં આવેલી દુકાન પાસે પહોંચ્યા છે. તમે જોઈ શકો છો, અહીંયા એક દુકાનમાં, કલરની દુકાનમાં પાણી ઘૂસી જતા જે વેપારી હોય છે તે દુકાનમાંથી પાણી ઘૂસી બહાર કાઢી રહ્યા છે. દર વર્ષે આ સમસ્યા જોવા મળી રહ્યા છે. તેમનું કહેવું છે કે દર વર્ષે જ્યારે વધુ વરસાદ પડે છે ત્યારે આ દુકાનોમાં પાણી ઘૂસી જાય છે. 10થી 15 હજાર, 20 હજારનું દર વર્ષે નુકસાન પડે છે. તંત્રને અનેક વખત રજૂઆત કરી છે, પરંતુ તંત્ર બહેરું હોય છે તેવું લાગી રહ્યું છે, કેમ કે તેમને વેપારીના નુકસાનનું કંઈ પડી ના હોય તેવું લાગી રહ્યું છે. અનેક રજૂઆત કરવા ચૂકી છે, પરંતુ કોઈ જે એનો નિકાલ હોય છે તે આવતો નથી અને વેપારીઓને દર વર્ષે નુકસાન થતું હોય તેવું વેપારીઓ કહી રહ્યા છે. ત્યારે જોવાનું રહ્યું કે વિસનગર પાલિકાની જે પ્રી મોન્સૂન કામગીરી હોય છે તે ક્યારે સુધરે છે, ક્યારે આ વેપારીઓનું નુકસાન બંધ થાય છે અને આજે રસ્તા ઉપર જે પાણી ભરી રહ્યા છે તે ક્યારે નિકાલ આવે છે. Ketan Patel, News 18 Gujarati, Mehsana.
તો મહેસાણામાં સતત વરસાદ વરસી રહ્યો છે, તેના કારણે રોડ રસ્તા પર પાણી ભરાઈ ગયા છે. બીજી તરફ જે વેપારીઓની દુકાનો છે તેમાં પણ પાણી ઘૂસી ગયા છે, જેના કારણે વેપારીઓ દુકાનમાંથી પાણી બહાર કાઢવા માટે મજબૂર બન્યા છે. અનેકવાર રજૂઆતો કરવા છતાં દર વર્ષે આ પ્રકારની જ પરિસ્થિતિનું નિર્માણ થાય છે.